યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજ જો મેં બ્લોગ શરૂ કર્યો છે.
હમ સરસ આયુષ બોલે છે.
હા, અને જો મારા મમ્મી અત્યારે કપડાં ધોઈને વી આવ્યા છે. અત્યારે જો બા હા બાર બાર વાગ્યા.
બાર નથી વાગ્યા બટા, અગિયાર વાગ્યા.
તો હા, જો અગિયાર વાગ્યા હતા.
અગિયાર અગિયાર ને દસ થઈ.
અગિયાર ને દસ થઈ છે.
આજે નિશાળે નથી ગયો કાંઈ?
હા, આજ હું નિશાળે નથી ગયો, કેમ કે કહું મને તાવ આવી ગયો હતો ને એટલે.
હા, કાલે માસી ઘરે ગયા હતા એટલે કાંઈ.
હા હા, એટલે કામ.
જો આયુષ, તે શું લીધું બતાય ખરા. સો આયુષ, જ્યારે રક્ષાબંધન હતી ને ત્યારે આ લેવા હાટું આયુષ રિહાણો તો. કાંઈ રિહાણો તો ને. જો જો કેવી લાઈટો કરે. હોર્ન વગાડતો આયુષ. જો બસ બસ, ભાઈ જાગી જાય. ભાઈ જો અમારા હુતા ઊંધા માથે. નાઇટમાં ગયો તો ને નાઇટ આવી ગઈ અને હવે એ હૂતો છે જી.
બધા જો જાય છે નિશાળે.
હમ મારા આયુષને નવરાવીને રેડી કરી દીધો, કપડાં ધોયા કાયુષ. આજ અમે કાંઈ છે નવરા થયા નથી.
મમ્મી, મમ્મી, હું સાયકલ હકાલવા જાઉં.
કાલ બેનના ઘરે ગયા તા, આજે નવરા નથી થયા. હે, સાયકલ હકાલવા હતા ન જવાય બટા.
સાયકલ હકાલવા. હું હકાલે છે ધીમે ધીમે.
પણ આમ ત્યાં જો વાહન બહુ આવે છે.
હું ધીમે ધીમે.
ધીમે ધીમે નહીં, પાછા કાલ છે ને
ના.
પછી હું બોલાવ ત્યારે વહી આવજો હો. આ જો નીચે વહી ગયો. એ કે હું સાયકલ હકાલવા જાઉં. હજી આપણે બધું કામ પડ્યું હતું કાલનું, તે તે આજે જે હાલે જ છે કામ. કપડાં ધોયા કેટલાય બધા અને દવાખાનાના ગોદડા હતા એ બધા ધોયા. તે મોડું થઈ ગયું, નકર અગિયાર વાગે તા પતી જાય ને બદલે આજે જે હાલે જ છે કામકાજ. હજી પોતા મારવાનું બાકી છે, પાણી ભરવાનું બાકી છે. મારે પાણી આવે ઠેઠ સાડા અગિયારે. મીઠું પાણી ભરવામાં નીચે જવાનું એટલે લાગે વાર. આજ તો ટિફિન કરવાનું બાકી છે, ટિફિન નથી કર્યું. રસોઈ બનાવવાની છે હમણાં ઘડીક રહી. હાલો મળવી પછી. જો આયુષ ને ભાઈ બન બે રમે. જો કા શું કરો છો બે? હે આયુષ, એ શું બનાવે છે? હે, ટેસ્ટર લઈને વી આવ્યો? હે આયુષ, ટેસ્ટર લઈને વી આવ્યો? આયુષ આવું કાંઈક ને કાંઈક ગોતલે ઘરમાં કા રમવા કા આયુષ? હું નયન, કાંઈક તો બોલ નયન. આ જો આયુષનો ભાઈ બન છે, આ કાંઈ બોલે નહીં કા નયન? ઘરે તો બહુ વાતો કરે છે. આ શરમાય જો, ફોન સામો આવે ને તો બોલવાનું બંધ કરી દે. કાંઈ આયુષ, તાર ભાઈ બંને બોલે જ ખરા? મારા આયુષ બહુ વાતો કરે હો. કાંઈ વાતો કરશો ને આયુષ?
સબે ઉપડ્યા આંદે. હાશ ને રમવાનું તો હોય આખો દી, બીજું કાંઈ ન હોય. શાક બકાલો આવ્યો આયુષ? વરસાદ એમ બંધાઈ રહ્યો છે, જો વાદળા કેવા થઈ ગયા.
એ નક્ષી.
નકશું નથી. શાક ભાઈ હાલા હાલા આવે શાક લઈને. એ બે ડોકાતા નહીં હોય આયુષ, આ અંદર ભાઈ આવો હાલો.
મારી મમ્મી કપડાં લેશે કા?
કપડા લેવા પડે ને, પલ્લી જાય નકર.
હા.
તું કાંઈક લેવરાય નહીં મને.
હમ.
હવે ગોદડા ધોઈ નાખ્યા.
હમ.
વરસાદ આવે એવું છે.
હા, જો વરસાદ આવે.
નાવાનું છે ને આયુષ?
હા હે હા.
નાવાનું છે ને તારે? હું આ
ના ના, આવું તો
શરદી થઈ જાય નહીં?
નહીં, હું તો નાઈશ.
નાશ એમ તો ના જતો બીજું શું.
હા.
જો અંધારો જો ચારે બાજુ જો.
હા, જો વરસાદ આવશે એટલે નાવાનું.
પંખો ફોન પકડ, પંખો પકડ.
જો અત્યારે અત્યારે નેરું શરૂ છે.
આવે છે મારે રોજ તમને વિડીયો મેરું બતાવશે, પૂરું નહીં થાય ને ત્યાં લગીન કાંઈ.
હા, જો આ બધું નેરું કરી નાખ્યું છે કા મમ્મી?
હમ.
જો.
માં દેખાડે છે નજરે.
હે,
કંઈક બોલ તો ખરા, વાતો કરવી પડે. ફેમિલી હારે કંઈક વાતો કર.
તો બીજી શું વાતો કરી? તમે કયો એ વાતો કરું.
શું વાતો કરે? બહુ બોલે છે તું તો.
બધા ઢગલે રમે કા?
ક્યાં ઢગલે રમે? જેસીબી પડ્યું.
હા, અમે છે ને રમે.
હમ છોકરાને
હમ.
તું રમવા હાટું તો આવ્યા. જો ગોદડા ધોઈ નાખ્યા કાંઈ, પાંચ ગોદડા ધોઈ નાખ્યા. હવે ભલે વરસાદ આવતો. જમા ફ્રેન્ડ રહ્યા જો, કપડા લે જો, કામ કરે એ તે. <laughs> તમે આવી ગયા હો. આ એનું ઘર છે જો, શરૂ જ છે. કોણ મહેમાન આવ્યું છે? છે ગામમાં? ના, આજ તો કામ બહુ છે. કાલ અમે બહાર ગયા હતા ને કામ. સારું, ફેમિલી બપોરે આપણે હુઈ ગયા હતા અને હવે અત્યારે જાગ્યા. હવે છે ને હવે શુભમનું ટિફિન કરવાનું છે. અત્યારે જાહે ઈ સાત વાગે, હાથ સાડા હાથે એટલા વાગે જાય છે. ટિફિન કરી નાખ્યું કાંઈ. અને હા, મેં જો હું રાખડી લીધી હતી મેં, પણ અમે કાંઈ બાંધવા ગયા નહોતા, કેમ કે મારો ભાઈ અમે બે ભાઈ બેન બોલતા નથી, એટલે હોય એવું તમને કહી દઉં. એમ કે મારે સાનું રાખીને શું કરવાનું ફેમિલી હારે, જે હોય મારે કહેવું જ પડે ને. એમ કે મારા ભાઈ અને અમે બે બોલતા નથી, એટલે આપણે ત્યાં જાવી બાંધવા અને બોલ્યો ન હોય તો કેવું લાગે આપણને. એટલે એને પપ્પાએ મને ના નથી પાડી, એને મને કીધું તું કે તમતાર તારે જવું હોય તો જા બાંધવા, કે એને કાંઈ વાંધો જ નથી. અમારે મારે કાંઈ વાંધો નથી, પણ એ વળ ખાય, બોલતો નથી. એકદમ અમારા ગામમાંથી નીકળ્યો તોય તે શુભમને હતો પાદરમાં, તો બીજો ભાઈબંધ હોય એનો, એમ ગામનો તે ગામના તે એટલે મામાનો છોકરો જ થાય, તો એ એમ કે કા ભાણા હારું, તો એ બોલ્યો અને શુભમને એને ન બોલાવ્યો. મારો ભાઈ પોતાનો હતો નહીં, તો એ આપણે જાતો પછી ભલે કાંઈ વાંધો નહીં, નાનો છે ને મારથી, નકર આમ પાંચ બેનો ને એક જ ભાઈ છે, એક જ ભાઈ છે, બોલ્યો નહીં તોય એવું કરે જીગો. તે લીધી રાખડી પણ કાંઈ મેકલાવી તો એ કાંઈ બાંધે નહીં. પછી કાંઈ મેકલાવી નહીં. હવે કાંઈક થાય પછી મેં આગળ જોયું જાય આપણે ધીમે ધીમે હરખું થઈ જાય તો સારું. મારા બાને નથી રાખતો, મારા બાય તે મારા બેન ને ભેગા રહેશે. કાલે એમ ગયા હતા ને એમ ભેગો રહેશે, એમ ભેગા રહેશે મારા બેસ, એ રાખે બિચારા. મારા બેન અને મારા બેન મોટી છે ને મારથી, કાલે એમ ગયા હતા બોટાદ આપણે, તેમ વિડીયો જોયો હશે બધાએ, એ રાખે છે મારા બાને. ભાઈ કાંઈ રાખતો નથી અને પપ્પા કાંઈ છે નહીં. એવી અમારા ભાઈ બહેનની કહાની છે. એટલે મેં કીધા કહી દેવું સારું આપણે. કદાચ તમને વિડીયો જોઈને તો એમ થતું હશે કે મારું હું રાખડી બાંધતી હોય ભાઈને રાખડી બાંધવા ગઈ નહીં, એવું તો કાંઈ આવ્યું નહીં વિડીયામાં. પણ હું ગઈ જ નહોતી બાંધવા. પહેલાંય તે મેં મોકલાવી જ દેતી હતી બાંધવા, ત્યારે હું જાતી જ નહીં, બાંધવા ન જતી, મોકલાવી દેતી. પણ આ બે વર્ષથી તો આમનામ બધું હાલે છે. બે વર્ષ જેવું થવા આવ્યું, નાની બેન પરણાવી ને પછી કાંઈ હરખું હાલતું નથી, તે કાંઈ જતા નથી. બાને નથી રાખતો, બેનોને કેમ રાખે, બેનોને નથી રાખતો, એવું કરે છે. એ એમ કે આપણે એ આપણને એમ કહેતો હોય કે તમે બેન મારા ઘર નથી હાલવા દેતું, તો પછી આપણે કેમ જવું અહીંયા ઘરે, ન જવાય ને. એવું છે બધું. એટલે મેં કીધું આપણે નથી જવું, બીજું હું જે દી આપણને બોલાવે એમ થાય કે કાંઈ બેનોનો વાંક નથી આમાં, એને એની ભૂલ સમજાય તે દી આપણે જવાનું, બીજું હું આપણે કાંઈ વાંક છે નહીં, આપણે એને કાંઈ કીધું નથી, તોય એના હાથે હાથે રિહાણો.
એવું છે બધું. હાલો ફેમિલી, તો આપણે જો ટિફિન બનાવવાનું છે, ગુવાર બટેટાનું શાક બનાવવાનું છે, તો શુભમનું ટિફિન બનાવી નાખવી. અને આ હતી મારી ભાઈ બહેનની કહાની, એટલે રાખડી બાંધવા નહોતા ગયા. તો કેવો લાગ્યો અમારો વીડિયો? લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ફરી મળવી કાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.